હલો,
જય દેવ.
જય ગુરુદેવ.
બાપુ,
હા હા, બોલો બોલો.
ભોજા ભગત નો એક ચાપકો હે.
હા,
મન ફરે છે તું મદ માતું.
હા, બરાબર. મન તું ફરે મદ માતું, તો શું
એ મને સમજાવો ને.
હા, તો સારું, ધ્યાનથી સાંભળજો.
ભલે.
આ ભોજા ભગત ચાપકો મારે છે વિષય વાસનામાં અને મોહ માયામાં, અહંકાર અભિમાનમાં ફર્યા કરતા માણસોને, બરાબર? કહે છે, મન તું ફરે છે મદમાતું રે, હરિનું ભજન નથી થાતું રે. જે પોતાના મનના મતે ચાલતો હોય છે, જે મનમુખી હોય છે, હે, અને મન જેમ કહે તેમ જ કર્યા કરતો હોય છે, મતલબ મનનો ગુલામ બનીને જે ફરતો હોય છે એને કહે છે કે તું ફરે છે મદમાં તું, મતલબ પોતાના અહંકાર અને અભિમાનમાં તું ફર્યા કરે છે, હરિનું ભજન નથી થતું. તો અહંકાર અભિમાનમાં હે હરિનું ભજન નથી થતું એમ કહે છે. તો અહંકાર અભિમાનને મેલ અને વાદ વિવાદ છોડ અને હરિનું ભજન કરી લે. બાકી આમાં રહીશ તો હરિનું ભજન થાય નહીં. પાંચ તત્વનું પંડ રચાયું, રંગ રાતું માતું. ધરતી, આકાશ, વાયુ, જળ, અગ્નિ, આ પાંચ તત્વનું આ શરીર બનાવ્યું પરમાત્માએ. હે, રંગ રાતું માતું, એનો રંગ કોઈ રાતો, કોઈ શ્યામ, હે, કોઈ વ્હાઇટ, કોઈ બ્લેક, પણ આવું અલમસ્ત શરીર તને મનુષ્ય જન્મ આપ્યો અને તે હરિનું ભજન ન કર્યું. જન્મારો કોઈ જીવશે નહીં, એ તો કાલે રહેશે જાતું. કે ભાઈ જન્મારો આ તારી જે છે એ કોઈ જીવશે નહીં, મતલબ એક દિવસ તો મરવું જ પડશે, બરાબર? કોઈ અમર છે નહીં આ ધરતી ઉપર, બધાને એક દિવસ મરી જવાનું છે. એ તો કાલે રહેશે જાતું. તારું પાંચ તત્વનું શરીર જે તને મળ્યું છે એ શરીરના અહંકાર અને અભિમાનમાં તું ફર્યા કરે છે અહંકારમાં, તો એ તારું શરીર તો ભાઈ કાલે રહેશે જાતું. કારણ કે એક દિવસ છોડી દે ને આત્મા નીકળી જાય ને તારા શરીરના હળગાવીને બારીને કા જમીનમાં ધરતીમાં દાટીને, હે, કાં તો કોઈ જંગલમાં કાગડા કૂતરા ખાઈ જાય, કાં નદીમાં ડૂબીને મરીશ તો માછલાઓ ખાઈ જાય, તારો અતોપતોય નહીં રહે. માટે અહંકાર છોડી દે ભાઈ અને હરિનું ભજન કર.
નિંદા સ્વરૂપી નદી બનાવી નિત તેમાં નાતું. હવે જે મનના તરંગોમાં ફરતા હોય છે, હે મન કહે એમ જ કરતા હોય છે, ઈચ્છા આશા અપેક્ષાઓમાં ફર્યા કરતા હોય છે, એને તો નિંદા સ્વરૂપી નદી બનાવી. જેમ એક નદી હોય, એમાંથી પાણી વહી જ જતું હોય, પાણી વહી જ જતું હોય, વહી જ જતું હોય, બરાબર? એવી રીતે આના મનમાંથી, આની બુદ્ધિમાંથી, છલી કપટી બુદ્ધિમાંથી, ચિત્તમાંથી નિંદા જ નીકળ્યા રાખે છે. જેમ કેમ હિમાલયમાંથી ગંગા માતા વહે છે, હે, પણ આવા ઢોંગી પાખંડી આજકાલના જે ગુરુઓ બની બેઠેલા છે એની અંદરથી આ નિંદા સ્વરૂપી નદી બનાવી. મતલબ નિંદા જ નીકળ્યા રાખે, ઈર્ષા, નિંદા, વાદ વિવાદ, તારું મારું, આવું જ નીકળ્યા રાખે. નિંદા સ્વરૂપી નદી બનાવી. હે, શું કરવું હવે? ઉઠે હવારમાં ત્યાંથી રાતના 12 વાગ્યા સુધી નિંદા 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 સિવાય બીજું કાંઈ નહીં. ઓલો તો કે ખોટો, આ તો કે ખોટો, ભગવાન રામ તો કે મુક્તિ નથી થઈ, કૃષ્ણ તો કે મુક્તિ નથી, એના કરતાં અમારી પાસે ઊંચું જ્ઞાન, ફલાણા તો કે ખોટા. હે, સનાતન ધર્મને ઉતારી પાડવાવાળા આવા અનેક ઢોંગી પાખંડીઓ મુક્તિ મોક્ષના ટોપલા ભરી ભરીને નીકળી પડ્યા છે અને પોતાના વાડામાં આ બિચારા ભોળા પારેવડાઓને, હે, સનાતન ધર્મના, હે, એ ભોળા પારેવડાઓને ફસાવી અને પોતાના વાડામાં પૂરી રહ્યા છે અને સનાતન ધર્મને તોડી રહ્યા છે. આવા અનેક વાડાવાળા નીકળી પડ્યા છે. 52 અક્ષરી શબ્દોની ઝાડ પાથરી, પછી મુક્તિ મોક્ષના દાણા નાખીને ભોળા પારેવડાને ફસાવી દે. આવા ધંધા અત્યારે હૈદરાસ માણસોએ. નિત તેમાં નાતું. નિંદારૂપી નદીમાં જ આખો દિવસ નાયા રાખે છે કે અમે જ મહાન, અમે જ જ્ઞાની, અમારા જેવું કોઈ જ્ઞાની નહીં. હે, આનું શું કરવું મિત્રો? ચલો, એનો પણ અંત તો આવશે જ. હે, સમય હવે આવી ગયો છે અને દરેક પાપનો અંત એકદમ નજીક છે. હે, હવે કહે છે, એમાં તારું કંઈ નહીં વળે, હજી ગુરુચરણે જાતું. કે ભાઈ આખો દિવસ તું નિંદામાં જ પડ્યો રહેશ તો એમાં તારું કાંઈ વળશે નહીં. એમ ભોજા ભગત કહે છે, કંઈ નહીં વળે એમાં. હજી ગુરુ ચરણે જા તું, હજી તું ગુરુના ચરણે જા. હે, તો ગુરુના ચરણે જવાનું કહે છે. પણ મિત્રો, આ યુગની અંદર, આવા હળહળતા કળિયુગની અંદર ચારેય બાજુ હાય હોરી જ લાગી છે. આવા કળિયુગની અંદર મિત્રો સાચા ગુરુ મળવા ખૂબ જ મુશ્કેલ છે, બહુ કઠિન છે. હે સાચા સંત મારા ગઢ ગિરનાર જૂનાગઢના નાગાજી મહાત્માઓ છે મિત્રો. તો એ તો બહુ મુશ્કેલથી મળે અને બહુ મુશ્કેલથી ગુરુ પણ થાય, મળે તો ગુરુ ન થાય, ના પાડી દે, આમ જોવે તો એને ખબર પડી જાય. તો ગુરુ કરવા ગુરુચરણે હજી જાતું, પણ ગુરુ અત્યારે ક્યાં ગોતવા? આ તો ભોજા ભગત એના જમાનાની વાત કરી છે, પણ અત્યારે તો સાચા ગુરુ ક્યાં ગોતવા, મળે એમ જ નથી. હે જ્યાં જોવો ત્યાં ધંધાવાળા જ છે, શું કરો? હજી ગુરુચરણે જાતું. વાહ. ધંધામાં મૂર્ખાઓ ધ્યાન ધરે છે ને ધર્મ નથી થતું. ધંધામાં મૂર્ખાઓ ધ્યાન ધરે છે. હવે ઉઠે ત્યાંથી હે સાંજ સુધી, સવારથી સાંજ સુધી ધંધામાં ધ્યાન ધરે છે. જોકે સંસારી તો બિચારાઓ ધંધામાં ધ્યાન ધરે, એનો તો કોઈ દોષ નથી, કારણ કે એને તો એના પરિવારનો એનો જીવન નિર્વાહ ચલાવવો હોય છે, પોતાનો જીવન નિર્વાહ ચલાવવો હોય છે, એના માટે એ ધંધા તો સંસારી તો કરે, પણ આ ઢોંગી બની બેઠેલા સાધુ બની બેઠેલા હો, સાચા સંત નહીં, એ પણ મૂર્ખાઓ ધંધામાં જ ધ્યાન ધરે છે. ચેલિયું ચેલા મૂંડવા જ માંડ્યા, મૂંડવા જ માંડ્યા, મૂંડી મૂંડીને એના પૈસા હડફી રહ્યા છે, એના ધર્મના નામે ધંધો કરી રહ્યા છે. આ માણસોને મૂર્ખ બનાવે છે. ધંધામાં મૂર્ખાઓ ધ્યાન ધરે, કારણ કે ધર્મના નામે પણ ધંધો બંધાયો. ધંધામાં આ જેટલા ધર્મના નામે ધંધા કરી રહ્યા છે એને બધાને મૂર્ખા કીધા છે ભોજા ભગતે, કે ધંધામાં મૂર્ખાઓ ધ્યાન ધરે. હે 100 200 500 ચેલિયું ચેલા ભેગા થયા હોય તો એ કેટલા પૈસા આવે છે એમાં જ એનું ધ્યાન હોય, ધ્યાન એનું એમાં જ હોય ને ધર્મ નથી થતું. અને ધર્મના માર્ગે ચાલતો નથી, સત્યના માર્ગે ચાલતો નથી અને ધર્મ તો નથી થતું. તો મિત્રો આવાથી બચતા રહેજો. આ કળિયુગની અંદર આવા અનેક નીકળી પડ્યા છે, ધ્યાન દેજો કે ફસાઈ જતા નહીં. હે અત્યારે તો હું એમ કહું છું ભાઈ, ગુરુના ચક્કરમાં પડવા જેવું કાંઈ છે જ નહીં. અત્યારે ઢોંગ પાખંડ જ વધી ગયું છે, ધર્મના નામે ધંધો જ છે. તો માતા પિતાની સેવા કરો.
વિશેષમાં બીજું કાંઈ નથી. માતા પિતાથી વધીને કોઈ નથી. પહેલાં ગુરુ તે માતા પિતા, જે છે પિંડના દાતા, જેને તમને આ દેહ આપ્યો છે માતા અને પિતાએ મળીને, તો એની સેવા કરો મિત્રો. અને જો કોઈ સાચા સંત સત્યનિષ્ઠ મળી આવે તો એને ગુરુ કરજો. પણ સાચા સંત જે સત્યનિષ્ઠ છે એ મિત્રો તમારી પાસે એક રૂપિયો નહીં લે. તમે લાખોના ઢગલા કરો ને તો એ એમ કહી દેશે કે ઉપાડી લેવાની મારે કાંઈ જરૂર નથી. જેની અંદર કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, છલ, કપટ, ઈર્ષા, નિંદા કાંઈ નહીં હોય મિત્રો. એકદમ નિર્મળ, નિરહંકારી, જેની આંખોમાંથી કરુણા ઝરતી હશે મિત્રો, આને સંત કહેવાય. જેનો સ્વભાવ દયાળુ, પ્રેમાળ, કોઈની સાથે મિત્રતા નહીં, કોઈની સાથે શત્રુતા પણ નહીં. આવા સાચા સંત જો મિત્રો મળી આવે ને તો એને ગુરુ કરાય. બાકી અત્યારે જેના તેના પૂંછડા પકડીને દોડવા ન મંડતા. અત્યારે ફસાવાવાળા વધારે છે અને ચેલિયું ચેલાને પણ ધંધે લગાડી રાખ્યા છે અને ચેલિયું ચેલા પણ ચમચાઓ જાહેરાતો કરી કરીને ફસાવી રહ્યા છે કે અમારા ગુરુ પાસે મુક્તિ છે, અમારા ગુરુ સર્વશ્રેષ્ઠ છે. હે, આવા બે ચાર જણા મળી ગામડે ગામડે અને મંદિરે મંદિરે અને આશ્રમે આશ્રમે રખડીને, હે, આ ઢોંગી પાખંડીઓ ખોટા પુસ્તકને પાનિયા બનાવીને તમને આપી રહ્યા છે અને ટાઇટલ એવું લખ્યું હોય કે તમે એમાં ફસાઈ જાઓ. તો ધ્યાન રાખજો, કોઈ લાલચ આપે એટલે ફસાતા નહીં, કારણ કે માખી હોય ને ગોળ પાસે જઈને લાલચમાં જ ફસાય. એટલે લાલચ આપે ને તેમાં થોડું ધ્યાન દેજો કે લાલચ શું કામે આપે છે. તોહફા દેને વાલે કી તોહફે કી કિંમત નહીં, ઉસકી નિયત દેખી જાતી હૈ, એના જેવું છે, બરાબર. એની નિયત શું છે એ જાણજો, જોજો, ફસાતા નહીં, બરાબર. બાકી હું તો કહું છું કે ભાઈ ચકલાને ચણ નાખો, માછલાને લોટ આપો, કબૂતરને દાણા નાખો, ભૂખ્યાને ભોજન આપો, તરસ્યાને પાણી આપો, યથાશક્તિ અનુસાર ગાયોને નિરણ નાખો, હે, દરેક સાથે હળીમળીને રહ્યો, ભાવ રાખો, પ્રેમ રાખવાનું નામ જીવન છે. બાકી અત્યારના યુગમાં ગુરુના ચક્કરમાં પડવાનું હે ખોટું છે મિત્રો, કારણ કે જો સાચા ગુરુ મળે તો બરાબર છે, પણ અત્યારે જ્યાં જોવો ત્યાં ઢોંગી પાખંડીઓની લાઈન લાગી છે. તમે યુટ્યુબ ખોલો ને ઢગલે ઢગલા ગુરુઓ આવી પડ્યા છે, હે, ધંધાવાળા એકથી એક ચડિયાતા વેશ કરી કરીને બેઠા હોય છે. શું કરવું? અને કથણી બકણી એવી કરે ને કે બિચારા ભોળા પાળા ફસાઈ જ જાય. મને તો ઘણી વાર કહેતો કે યુટ્યુબ માથે આવે ને પછી આમ ફૂલની પથારીઓ હોય ને એની માથે હાયલા આવતા હોય ને એના ચમચાઓ ફૂલડેથી વધાવતા હોય ને, હે, પછી આસન ઉપર બેહે ને પછી આરતી કરતા હોય ને પૂજા કરતા હોય ને ઠાઠ માઠ બનાવ્યો હોય. આપણને તેમ જ લાગે નજરે જોતા વિડીયોમાં કે આ તો કોઈ સાચા સંત છે, પણ અસલમાં એ ઢોંગી પાખંડી હોય છે. હે, અંદર બીજું છે ને બહાર બીજું છે, તો આને કેમ સંત માનવા? પછી નીચે, હે, પછી થોડી કથણી બકણી કરે, પણ નીચે મોબાઈલ નંબર મૂક્યો, ફોન કરો એટલે ફસાઈ ગયા, એનો એક ગ્રાહક વધી ગયો. હું ઘણીવાર કહું છું ને, આવા ઢોંગી પાખંડીઓ ધ્યાન રાખજો, આરતી પૂજા કરાવનારાઓથી પણ બચજો, કારણ કે માતા ગંગા સતી ના પાડે છે કે અંતકરણથી રાખે પૂજાવાની આશા, એને ક્યાંથી લાગે હરિનો રંગ, એને ન લાગે હરિનો રંગ. હે, સાધુ સંત પોતાની પૂજા પાઠ કરાવતા જ નથી, પોતાની પોતાની સેવા કરાવતા જ નથી. સાચા સંત એ છે, એ તો સંત તો સેવા કરે, કરાવે નહીં. હે, હા, જ્યારે એની ઉંમર થઈ જાય 70-80 વર્ષની ન ચાલે ત્યારે એક તમે સેવા કરો તો એક જુદી વાત છે. તો આગળ જીવ આંસુડા ઝરશે, ભેળું નથી ભાતું. આગળ જતાં જીવ જ્યારે મૃત્યુ આવશે ને ત્યારે આંસુડા ઝરશે, ત્યારે એની યાદ આવશે કે આખી જિંદગી મેં પાપના પોટલા બાંધ્યા, અનેક લોકો સાથે ઠગાઈ કરી, છલ કર્યું, કપટ કર્યું. અરે ચેલિયું ચેલા ઢોંગી પાખંડી ગુરુને ખબર નથી કે ચેલીઓ અને ચેલા, ચેલી એની દીકરી સમાન છે, ચેલા એના દીકરા સમાન છે. દીકરીઓ અને દીકરાને ગુરુ એક માવતર મા બાપ સમાન છે, અને દીકરીઓ અને દીકરાને લૂંટ્યા, આટલું છલ કપટ. અને ગુરુ એક માતા પિતા સમાન હોય છે. હે, અને એને ઊંધે રવાડે ચડાવી દીધા. શું કરશું મિત્રો? ભેડું નથી ભાતું રે. જ્યારે મૃત્યુ આવશે ને ત્યારે આ જેટલી ઠગાઈ કરી કરીને કમાણી ભેગી કરી છે એ ભેગું કાંઈ આવશે નહીં. એટલે ભેડું નથી ભાતું. આ કાંઈ કોઈ ધન દોલત મેળ્યું મોલાતું એ કોઈ કાંઈ ભેગું તો ભાતું બાંધીને લઈને જ જવાના, ખાલી હાથે આવ્યા ને ખાલી હાથે જવાના છે. ભોજા ભગત ના પાડે માટે કે હરિનું ભજન કરો. ચારે દિશે મન ચંચળ ફરે છે જાજાને ધાતુ. ચારે દિશે મન ચંચળ ફરે, ઉત્તર દક્ષિણ પૂર્વ અને પશ્ચિમ ચારેય દિશામાં રખડ્યા જ કરે, ધોળિયા જ કરે, ધોળિયા જ કરે. ટુ વ્હીલ ને ફોર વ્હીલ ને લઈ લઈને ચેલિયું ચેલા ભેગા કરીને ધૂતવામાં જ મથે, ચારેય દિશામાં ધોળિયા કરે છે ધન હાટું. હે, ચારે દિશે મન ચંચળ ફરે, ચારેય દિશે મન તો ચંચળ છે, સ્થિર છે જ નહીં, ફર્યા જ કરે આખો દિવસ. કેવી રીતે ધન ભેગું કરું, શું કરું, સપનામાં હે એને ધન જ દેખાતું હોય છે. એટલા ફસાઈ ગયા ધનમાં, મોજ શોખ કરવામાં, ધનમાં. ચારે દિશે મન ચંચળ ફરે છે, જ્યાં ત્યાં ધોળ્યા જ રાખે, ધોળ્યા જ રાખે.
હે, જાજાને ધાતુ, જાજા જાજા માણસો ભેગા કરીને પછી ત્યાં ધાતુ મતલબ ત્યાં બેઠક કરે, કથણી બકણી કરે અને 50,000 કે લાખ રૂપિયા ધૂતી અને હાયલો જાય. આને લે ભાગુ ગુરુ કહેવાય, લઈને ભાગી જાય તરત. અડધી કલાક કથણી બકણી કરે, બરાબર, પછી પૈસા ભેગા થઈ જાય એટલે પૈસા લઈને ભાગી જાય. અને લે એટલે પૈસા લીધા, ભાગો એટલે સીધો ભાગતો, મારે વાં જવાનું, મારે ત્યાં જવાનું, મારે ફલાણું ઢીકણું, કારણ કે જલ્દી જલ્દી ભેગા કરી લઉં એમ દોડ્યા જ રાખે. એક એક દિવસમાં ચાર ચાર જગ્યાએ ધોડતમ ધોડમ ધોડમ ભોગી જાય. હે, શું કરશું? ભોજો ભગત કહે ગુરુ પ્રતાપે, એની આગળ છે વાતું. ભોજો ભગત કહી રહ્યો છે ગુરુ પ્રતાપે, એની ગુરુની કૃપા થકી ભાઈ એની આગળ છે વાતું. એની આગળ માત્ર ખાલી કોરો બકવાસ છે, ખાલી વાતું છે, બાકી આતમ પરમાત્મ શબ્દનું જ્ઞાન એને નથી થયું, અનુભવ નથી થયો. એની આગળ છે ખાલી વાતું છે. વાતું કરીને જગતને ફસાવે છે. હે, મીઠું મીઠું બોલીને વિશેષમાં કાંઈ નથી. એટલે આ વાતું કરીને ફસાવનારાથી છેટા રહેજો મિત્રો, બાકી આમાં તમને ક્યાંય કાંઈ મળશે નહીં. તો બોલો પ્રેમથી ભોજા ભગતની જય, સત્ય સનાતન ધર્મની જય.